મિત્રો, પહેલા પાયલે લવ લેટર લખ્યા હતા, એ આજે મતલબ મને ફાઇનલી હાથમાં આવી ગયા છે અને પાકીટમાં પડ્યા હતા જોડામાં, કંઈ ખબર જ નથી, પણ એ અમે ખોંદાળ્યું બધું ત્યારે મને મળ્યા હે. એ Hello guys, good morning, welcome to my new vlog ઓર સ્વાગત છે તમારો અમારા એક નવા વિડીયોમાં, ગના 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 વિડીયો. અને દેખો ગાઈસ, સવારના કંઈક આઠ જેવા થઈ ગયા છે અને હવે ફરી પાછા તૈયાર થઈ ગયા છે. અને આજે તો ઝાકળ એટલું બધું નથી, મસ્ત એમ દેખો સૂરજ દાદા પણ ઉગી ગયા છે, મસ્ત દેખાય બધું આમ. અને બીજા તાપી રહેલા છે ને બીજા ધોઈ રહેલા છે રાસડ ને એવું. અને મિત્રો, ફરી આપણે સાલે નાખ્યા લેંદવા માટે, બરોબર. અને અહીંયા તમે જોઈ શકો છો, કૂતરીને કૂતરો પૂંછડો પકડીને રમે છે. અને ટાટ પણ છે યાર, ટાટ ઘણી વાગી છે ગાઈસ. હે મારે નાની ઝૂંપડી મારે બુરાણા, અરે બુરાણા, શબ્દ વાગ્યા ગુરુ દેવ નારાયણા. તો ગાઈસ, મતલબ આપણે આવી ગયા પાછા લેંદવા માટે. અને ઠંડી કઈ કઈ એવી એવા પ્રકારે પડી રહી ને યાર કે હું વાત કરું. કાલે મતલબ કાલે બી આવી જ ઠંડી હતી, પણ કાલે થોડીક વધારે હતી. અને એ બી હતી ને કે ઝાકળ પડતો હતો ઠાર ઠાર, લગભગ દસ દસ વાગે ઠાર ગયો હે. તો હું એકલો જ અહીંયા ખેતરમાં આવ્યો હું, બાકી બીજા બધા વાડીએ શું કરે કે ખબર જ નથી પડતી મને તો. પછી આ બાજુનો કપા કમ્પ્લીટ બનાવી ગયો ને, થોડો થોડો ફાટે, જુઓ તમે. લાયસન કઢાયું વલી બેની, લાયસન કઢાયું એની સોરેન. તો મિત્રો, આવી ગયા છે આપણે ખેતરમાં અને લેંદવા માંડી ગયા, બરોબર. મિત્રો, આપણે છે ને વાગી ગયા છે મતલબ દસ ને હું દાવા કરવા ગામમાં, કારણ કે દૂધ દૂધ લાવો હોય યાર. અને ચાલે ભણવાથી જવાનું તમારે ત્યાં હું પતંગ બનાવું. દેખો, બેન પતંગ બનાવે છે. ચલો જો દસ વાગી જાવ ઘરે. અને આ શું કરે? क्या लिखा है ये? બેઠી થા, બેઠી થા, બેઠી થા પ્લીઝ.
હું લખ્યું? કંઈક લખે ગાઈસ. તો મિત્રો આ કંઈક લખી રહી છે, શું લખે છે? તો ચલો ગાઈસ, ફટાફટ ગામમાં ફરી આવો અને મામા હારું ફાકી પણ લાવવાની, એની ચોરે બાદો લાવવાનો હે. અને ચાલો એ સોરો તમારે આવો હે કે બગડો નાહી ગયો? ચાલો આવો જ લેતો જો તમે. કોણ કોણ મંગાડે?
પટ્ટી નું ગંદા.
હું ફોન ક્યાં કરના હે?
હાલો તા ફોનમાં નથી બતાવ.
તો મિત્રો આપણે ગામમાં જવા માટે નીકળી ગયા હે. ગામ હવે થોડુંક જ રહ્યું હે. मेरी दा मुस्कुराना गलत बात है, लोग देख रहे हैं ये क्या हो रहा है भाई। એક હાથ સે ફોન, એક હાથ સે બાइक. તો મિત્રો દેખો, ગામડાના લોકો કંઈક આવી રીતે લેતા હે પોટલા ને પોટલા. અને આ બધો અમારા ગામમાં જવાના માટે રસ્તો છે. કાકા ભમાવતા જાય એટલે કાકાની સાઈડ કાપી દે, બરાબર. ગામમાં ઉગી ગયા હે, દેખો એ હે
હું ભાઈ
ફાકી ખાધી એટલે
ટ્યુબ ચોપડી છે, ટ્યુબ ચોપડી.
અને જો ગરમી થાય હે. આવા તો કઈ ટુકડા હોય એ
नहीं, वो मैं लगाऊंगा,
લગાएगा, कोई बात नहीं।
वो तो मैं लगाऊंगा।
और આ ઘનશ્યામની દુકાન હે, ઘનશ્યામ ને
ઘનશ્યામ ઘનશ્યામ
ઘનશ્યામની દુકાનમાં તમને સબ અવેલેબલ માલ મળી જાય. કઈ બીજું કઈ રશિયન બશિયન મળી જાય?
चावल नहीं मिलेगा।
चावल नहीं मिलेगा, सब कुछ मिल जाएगा।
हाँ, सब कुछ मिलेगा, चावल नहीं मिलेगा।
तो इसमें चावल नहीं मिलता। मैं क्या लेने आया था? हाँ, दो फाकी लेने आया था। फाकी फाकी बना दे।
नहीं गाइस, બાકી તો તમાકુ નથી સંજય મારી પાસે.
મિત્રો આપણે લઈ લીધી હે
કેવું
સિલ્વર. અને આ ભાઈ કઈ શું રમે ઓનલાઈન સટ્ટા એવો
પૈસા જોઈ લે, આપણા પૈસા દેખાય.
કાંઈ નથી હવે, રેવા દે, કઈ જીતતા નથી. અરે રેવા દેવામાં કઈક
પાંચ કરોડ રૂપિયા.
લોન લીધેલા કારખાના વેચાઈ જાહે, ધંધી નો કરો. હાલો બરોબર.
ગાઈસ ને પતંગ દેખાડ દે.
હા ગાઈસ, આ પતંગ બનાવી.
તો મિત્રો, આપણે ગામમાંથી રિટર્ન થઈ ગયા અને હવે જઈએ વાડીએ, બરાબર? ભણ્યા રહેજો ગાઈસ વિડીયોમાં. અને મિત્રો, આપણે આવી ગયા છે પાછા લીંદવા માટે અને કાલે છે ચૌદ તારીખ અને કાલે છે ઉત્તરાયણ. તો મારા તરફથી મારા હજાર સબસ્ક્રાઈબરને હેપી સકર મકર, હેપી સકર મકરતી ના, હેપી સકરા સંક્રાંતિ ના, હેપી ઉત્તરાયણ એની સોરેન આપણે ગુજરાતી. તો મિત્રો, કાલે પતંગ ચડાવતા બધાને જાનુડી હારું પતંગ લખજો અને લવ લેટર લખજો અને એમ લખજો યાર. સોરા પાસાની સોરન હો પોતપોતાની ગર્લફ્રેન્ડના નામ લખે મેં પતંગમાં, my wife, મારી ગાંડુ, મારી બાબુ એમ લખે. તો બધાને હેપી ઉત્તરાયણ. હું પણ બપોરે જઈને પતંગ લેવા આવવાના હું. અને અમારે તો ગાઈસ કામ જ નથી ખૂટતું ત્યારે હું યાર. દેખો તો મિત્રો, હવે લેંદવા માંડીએ. આવો કંઈક ખોડ હે આમાં. તો ચલો, હું તો લીંદવા માંડવા કરું હે આવું અને કામ કઈ નહીં ગાઈસ, જોતા રહેજો, મજા આવશે. અને ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ઠોક દેજો, બરાબર? દેખો, આગળમાં મને એવો લેંદે છે અને મોટો બાપા છે પાણી વાળવા ગયો હે. આપણે કાલે ખાતર નાખીને આયા જ. તો મિત્રો, સાહા પીવાજી એની સોરે નો પાસા લેંદવા આવી ગયા, લેંદવા લેંદવા મંડી ગયા ઉબે સાહડે. અને આવો કઈ ખોડ હે બાળલો તો મામા બોલે મારી જા. હું થોકે મામા, આઈ લવ you.
I love you.
નીલે લેન જેવો દેખાય. તો મિત્રો, ટાટ પણ એવી પડે હે બારી ખતરનાક એની સોરે હો કે કેમ થવાનો છે ને કઈ ખબર નથી પડતી એની સોરે. તો સાલો લેંદવા મંડે ફટાફટ મિત્રો, બરાબર? હું કે મોટી માડી ઝુકેગા નહીં સાલા એમ કે સાલા.
સાલા.
તો મિત્રો, આપણે રીલ હીલ બનાવી લીધી છે અને વાગી ગયા છે હવે બાર, એટલે ખાવા જઈએ વાડીએ. વાડી ચાલો. તો ભૂખ લાગી છે બરોબર. સવારમાં તે ખાધું તો એની સોરેનું પણ પાછો ખાઈ લીધું અને આજે પાછી રીલ બની છે, હારી હારી સુરજી કાળજા લઈ જા ને રખડતા રંડવા ફાવી જા, એમ કરીને કંઈક રીલ બનાવી છે. એ આપણે બારને સત્રી અપલોડ કરવાની છે ગાઈસ. અને આજે કોમેડી વીડિયો બનાવવાનો એમ છે, કારણ કે મારે બે ચેનલો છે તો એમાં પણ વીડિયો નાખવો પડે યાર. તો બન્યા રહેજો ગાઈસ બ્લોગમાં, બરોબર? મજા આવશે ગાઈસ તમને. અને બાબા બોડાના બ્લોગ તમને કેવા લાગે છે એ કોમેન્ટ કરજો, બરોબર? તો એન્ડ સુધી બન્યા રહેજો ગાઈસ બ્લોગમાં. તો મિત્રો, ખાઈ હાઈને રેડી થઈ ગયા છે અને વાયરો કંઈક બહુ ખતરનાક વાયરો ચાલે છે ગાઈસ, અને ઠંડી પણ એટલી લાગે. તો મારું દાંતરડું કાં ગયું? દાંતરડું. તો મિત્રો, આપણું દાંતરડું આપણે લઈ લીધું અને હવે જઈએ લીંદવા. ચાલતે મેં ચલતા હું લીંદવા ને પેલો કાર્ડ લીધે, માઇક ને બીજું મેં લીધે, બરોબર? ઓકે. અને આ શું લખ્યું કે અમારી લવ સ્ટોરીનો પેજ, મતલબ એવા મનો ગાઈસ, અમારી લવ સ્ટોરીના કાગળો. હમ. તો મિત્રો, પહેલા પાયલે લવ લેટર લખ્યા હતા, એ આજે મતલબ મને ફાઇનલી હાથમાં આવી ગયા છે. અને પાકીટમાં પડ્યા હતા જોડામાં, કંઈ ખબર જ નથી, પણ અમે ખોંદાળ્યું બધું ત્યારે મને મળ્યા છે. એ તમને પછી કઈ હાંજે, બરોબર? તો બન્યા રહેજો બ્લોગમાં. અને ગાઈસ, અત્યારે વાયરો બહુ છે એટલે વધારે બ્લોગ હું ભણાવી ના શકું, કારણ કે કંઈ અવાજ આવે નહીં. અને બન્યા રહેજો બ્લોગમાં, બરોબર? દેખો, વાયરો ઘણું કાઢેલું.